આવો બેટા,
ડોહા, હું કરવા આટલા આયો?
એ દવા લાવીને ભાઈ.
તને ખબર નહીં પડતી? આટલા ના પાડી નહીં તારે આટલા નહીં આવવાનું? ગોટલો ચેપ લગાડે તું. ઉભો રે, હું દવા લાવું. લે આ દવા અને સાપડે જ પડ્યો રહેજે, આટલા આવતો નહીં. હજુ આમ જોઈ રહ્યો હે.
ઘરો હું તો જોવું ને બેટા હું.
આ કીધા સાપડે જઈને રે.
એ શંભુ કાકા, ઓય ભલા મોણા બેહો ને. ચો એટલે શંભુ કાકા?
હા, દવા લેવા જતો બેટા, તે તબિયત હમણાં બગડી થોડી.
હા, અમે તમારી હાલત તો ખબર હે, દવા કરવાનું રાખજો.
હા, દવા તો બેટા ચાલુ જ છે. હવે જે ભગવાન કરે ખરું. બહુ કે છોકરાને બહુ વખો મારા હમણાં.
અમે તમારા છોકરાને કોઈ કીધા જેવું તો હોય જ નહીં. અમે ખરાબ જોવા જ હોય કે ઝઘડા કરતો જ હોય, થોડું કહીએ તોય ઝઘડો કરતો હોય.
પણ છોકરો એવો છે, એ પાક્યો એવો, તે શું કરું ભાઈ?
હવે જીવન કરવાનું, અમારે શું કરવાનું?
સારું બી હવે તાન ભાઈ.
લે ચા બા મેલાવું.
ના ના ના, પેલો છોકરો પેલા છોકરો ભાઈ ઝઘડો કરશે તમારા, મારું મોત લાવશે તમે.
લે ચા પીતા જો, થોડું પીતા જો. હા, ભલે ભલે.
બાપા, તમે કોમ કરવા ના નહીં પાડી ડોક્ટરે? બાપા બાપા તમને કોમ કરવા ના નહીં પાડી, તમે ચમ કોમ કરો?
ના કરું તો હું કરું પડે ના, હું બેહી રહું કરું કે બેઠા બેઠા.
એ તો મા મા પપ્પા તમે બોલા કરી, પણ હું તમને ના નહીં પાડી.
પણ તું તારા બાપના જે થતો નહીં ભાઈ, અને તારા બાપે જે કરી બરોબર કરી કે તું હવે તેવું કરતો નહીં ભાઈ હો.
હારું, તમે દેવા બોલે દવા લાવે. દાદા, તમે પેલા એમના જોડે દવા ભૂલી જતા.
ઓ બેટા, ભૂલી ગયો છે. આવા આટલી ઉંમરમાં હું યાદ રહે મને?
ના, દવા ગળા હું લોટો ભરતા આવું. લો.
અરે પોપટ,
લો દાદા પાછો.
ગઈ આજ દવા હે ને બેટા?
આવી જ દવા.
આજ છે ને?
હા. હવે દાદા આરામ કરો. દાદા આખો દા તમે કોમ ચમ કર કર કરો?
ભાઈ ના કરું તો શું કરું કે બેઠે બેઠે મને રખવા થાય.
પણ તમે કોમ કરતા ના હોય તો હું કરી દઈ.
હા, પણ તારે નિશાળ જવાનું, નાવા ધોવાનું બધું ચોક્કસ પહોંચી વળે તું એ કે તારે ચેલો ટોપો હ.
એ તો હું એ તો હું નિહાળથી આવીને કરી દઈ.
હા ભાઈ, તો ઘડી મારે જે થાય તે કરું ને બેટા.
તમારે નહીં કારણ તમારે આરામ કરવાનો.
હા હા.
દાદા તમે ટાઈમસર દવા કરવાની રાખો.
હા હા ગરું, પણ કોણ ગોળીઓ ને બોળીઓ કાઢી આલે ને મને ચોક્કસ ખાવા બધું.
તો તમારા ગાઢા હું આઈ તમને ગળાય.
તને ખબર નહીં પડતી આટલે નહીં આવવાનું? આ તો ડોહો ચેપી હે.
હાર કાકા હવે હું નહીં આવું.
ડોહા તને ખબર નહીં પડતી આ છોકરો બીમાર પડે, તું તો રોગીલો હ.
ભાઈ હું ચોય ન કઉ છું તે આય.
તું ઘેર જતો રે જા, હવે ખાલી ખોટોના વાજે પડી રહ્યો, હવે આવવાનું નહીં તારે. ડોહા તારી જ કોઈ દવા કરવી જ પડશે.
કાકા રાહ દો, કાકા રાહ દો, કાકા રાહ દો.
તું જતો રે ઘેર.
કાકા દાદા ઉભા થો, દાદા ઉભા થો.
ડોહા તું છોકરાના ચેપીલો કરે ને તારી કોઈક દવા કરવી પડશે મારે. તને ઘરડા ઘરમાં મૂકી આવવું પડશે મારે. તાના તું હરખો થાય, તું આ છોકરાની જિંદગી બરબાદ કરી નાખે. ખોટું તને રાખીને કોઈ ફાયદો નહીં. આટલે તને વૃદ્ધાશ્રમમાં મૂકી જ દેવો પડશે મારે.
ઈ ઈ ઈ.
તું આટલા લઈને કરે હે ઘેર?
કાકા તમે જો હું આવું.
હા, ફટોફટ આવી જજે.
હા
મને તો દવા કરવાની જ છે મારે.
દાદા તમે હવાનું કોઈ ખાધું નહીં એટલે કોઈ ખાન લાવું. હા દાદા ઉભા થો. લે. દાદા તમે નેચા આવતો એટલે ખાવાનું ફાવો.
દાદા, હવે આપણે બે ક્યાં ભેગા થવું?
બેટા, હવે મને ખાવાનું તો ઉતરતું નહીં, પણ શું કરું?
મા કાકા હાલ જ આવશે, જલ્દી ખાઈ લો.
હજુ ડોહા તને ખાવાની પડી? હા,
દાદા, ઉભા તો, ઉભા તો.
તું આને કપડો પેક કરજો, ઠેલી ભર લાય. હે, ઠેલી ભર લાય તું આની. હવે ને ખાવું નહીં તને હવે મારે મૂકી જ દેવો પડશે વૃદ્ધાશ્રમમાં. ઉભો થા.
એ મારી જેડી લાય.
એ એનો સામાન બધો પેક કરી લીધો ને? તે બધો લઈ ગયો ને? હા, એનો પેલો જેડીઓ ને બધું આપી દે જે હોય.
પેલો ચંપલ લેતો આય,
તો લઈ લો ફટોફટ, ચલો.
ચંપલ લાય.
લો કાકા, આ દાવા ભર દો દાદા.
આમ હે
દાદા, દાદા, ઉભા તો.
એ તો નાટક કરશે એ હવે, એ તો હેડશે. ઉભો થાય ફટોફટ. આ ઘર ભરીનો સામાન બમાન સાઈડમાં મૂકીને ફટોફટ હેડ. હવે બીજું જે પડ્યું વાંકી દે. અમે હે ઉતાવળો.
દા- દાદા, તમારા વિના મને શું ફાવશે?
શું કરું બેટા, બાપો મારું હવે હું એ શું કરે બાપ બેટા?
હું ત- દાદા તમને મળવા આવી કન.
સારું, આવજો. હવે ચો નાખવા જાહે મને આ મોહણી એમ નાખવા તો સારું.
બે જાવ ચોનથી મોડું કરે. તું મને તો આવા સંસ્કાર આલે, આ છોકરો નાલ તો તારા સંસ્કારથી તો ગોડા થશે.
દાદા, ચમ આવું કરો છો? કોણ લઈને હેડ્યા હો?
એના વાદે રહીશું તો આપણે બરબાદ થઈ જઈશું.
ભણી બેટા, ભણજે ને તું ત્યાં રમવા જતો નહીં ને, કલેક્ટર બની ભણી ભણી ડોલેક્ટર બનજે હો બેટા.
હા.
તારા વાદે રહે ને તે કલેક્ટર નહીં બની શક.
જય મા અંબા, હું સારું કરજે મારી માં, અને મારા છોકરાને બુદ્ધિ આલજે હારી ને એને નોકરી તો પાણી ધંધો સારો હેડાડજે મારી માં. હું સારું કરજે માં. માં મારે મા અંબા, મારાથી એવું કોઈ વિચાર થાય નહીં, મારી તું ધ્યાન રાખજે મારી માં.
દાદા, ખાવાના ટાઈમે ખાવા આવી જજો ઘરે.
એ હા બેટા, આવું હો.
હવે મારા ઘરમાં નહીં, આજે નહીં, કાલે નહીં.
કેમ બેટા, મેં એવું કર્યું?
તમે મારા દાદા અંગે આવું ચમ કર્યું?
એ બાપા, મારે બહુ મોટી ભૂલ થઈ ગઈ, તમે ઘેર હેડો.
મારે તો ભાઈ હોય મજા હ ને મારે ઘેર આવું નહીં.
બ બાપા, મારે બહુ મોટી ભૂલ થઈ ગઈ, હું તમને આટલા મૂકીને ગયો.
મારે તો માના અંબાના દર્શન કરવા રોજ મળે છે ને મજા આવી ગઈ ભાઈ. મારે તો ઘેર આવવું નહીં,
બાપા, હું તમારી ઘેર સેવા કરે, તમે કહો એમ કરે હું.
મારે નહીં આવું ઘેર. મને હોરે બરોબર.
ઘેર હેડો.
મા અંબે, તે જે છોકરાને બુદ્ધિ આલી હારી આલી ને મારી કોઈના આવું થવું જોવે નહીં મારી હો. તું ધ્યાન રાખજે માં.
હા.
મારા અમારા વિડીયો જોવા માટે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.